Naliya ખાતે 534.59 લાખ રૂપિયાના ફોર લેન રોડ કામનું ખાતમુહૂર્ત. Naliya, Abdasa. આજ રોજ અબડાસા તાલુકાના મુખ્ય મથક Naliya ખાતે શ્રી વીર જામ અડભંગ સર્કલથી Naliya ગામ સુધીના ફોર લેન રોડના રૂપિયા 534.59 લાખ રૂપિયાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમ અબડાસાના સતત ત્રીજી ટર્મમાં ચૂંટાયેલા ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજાના હસ્તે યોજાયો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત આગેવાનો. કાર્યક્રમમાં વિવિધ રાજકીય અને સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા, જેમાં મુખ્યત્વે Kutch ભારતીય જનતા પાર્ટીના મંત્રી પરેશભાઈ ભાનુશાલી, અબડાસા ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજા, પરસોત્તમભાઈ મારવાડા, Kutch જિલ્લા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન, તાલુકા પંચાયત પ્રમુખ જયદેવસિંહ જાડેજા, સંપર પંચ સંગઠન પ્રમુખ પરેશસિંહ જાડેજા, પૂર્વ તાલુકા પંચાયત સભ્ય મૂળજીભાઈ ગઢવી, અબડાસા બાર એસોસિએશન પ્રમુખ લાલજીભાઈ કટુઆ, Naliya ગ્રામ પંચાયત સરપંચ રામજીભાઈ કોલી, Naliya ક્ષત્રિય સમાજ પ્રમુખ શૈલેન્દ્રસિંહ જાડેજા, વેપારી એસોસિએશન પ્રમુખ હકુમતસિંહ જાડેજા. તે ઉપરાંત ક્ષત્રિય, ભાનુશાલી, દરજી, મુસ્લિમ, મહેશ્વરી, ગોસ્વામી, લોહાણા, જૈન, લુહાર સહિત તમામ સમાજના અગ્રણી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ધારાસભ્યશ્રીનું સન્માન કર્યું હતું. વિકાસ કાર્યોની ગ્રાન્ટ અને યોજનાઓની વિગત. અબડાસા ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજાએ સભા સંબોધનમાં ધારાસભ્યશ્રીના વિકાસ કાર્યોની યાદી રજૂ કરી, જેમાં નીચે મુજબના મહત્વના કામોનો સમાવેશ થાય છે. જખૌ બંદર વિકાસ, ડુમરા સીએચસી ડેમ તળવો મજૂરી, જીએમડીસી તથા રાજ્યસભા ગ્રાન્ટ, આરોગ્ય કેન્દ્રમાં એમ્બ્યુલન્સ ફાળવણી, ઘોરાડ પક્ષી અભયારણ્ય વીજ કનેક્શન, કોઠારા આઈટીઆઈ બિલ્ડિંગ કામ, મતિયાદેવ સ્થાનક વિકાસ, નલિયાથી માતાના મઢ રોડ, મોથાળાથી ગઢસીસા રોડ રૂપિયા 100 કરોડથી વધુ મંજૂર, દેશલપર Naliya, Naliya Jakhau road, Pingleshwar beach માટે રૂપિયા 5 કરોડ, પિંગલેશ્વર મહાદેવ મણિરાજ માટે રૂપિયા 25 લાખ, તેરા હેરિટેજ માટે રૂપિયા 17 કરોડ, સુથરી બળવંતરાય મહેતા સ્મારક માટે રૂપિયા 1 કરોડ, અબડાસા જૂથ પાણી પુરવઠા યોજના, Naliya સીએચસી નવી બિલ્ડિંગ, Naliya સરકારી કોલેજ અને સર્કિટ હાઉસ, દેશલપર હાજીપીર સીસી રોડ વિકાસ, ડીએમએફ હેઠળ 7 કરોડ રૂપિયાની ફાળવણી, વિવિધ ગામોમાં પુલ અને રોડ વિકાસ, Naliya નારાયણ સરોવર માટે રૂપિયા 250 કરોડ. ધારાસભ્યશ્રીનું સંબોધન. ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજાએ અબડાસાની જનતાનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે આ તમામ વિકાસ કાર્યો જનતાના સાથ અને સહકારથી શક્ય બન્યા છે. તેમણે અપીલ કરી કે ખોટા વિવાદોથી દૂર રહી અબડાસાના વિકાસ માટે સૌએ સાથે મળીને કાર્ય કરવું જોઈએ. વધુમાં તેમણે જણાવ્યું કે 2026ના અંત સુધી નર્મદાનું પાણી અબડાસા પહોંચશે, જેથી ખેડૂતો માટે બગીચા ઊભા થશે. ખેડૂતોના હિત માટે સરકારી એપીએમસી લાવવાની પણ ખાતરી આપી.
કાર્યક્રમમાં તમામ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમ ઉત્સાહભેર સંપન્ન થયો હતો. Mr.GujaratNews, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. અહેવાલ અજબ મકવાણા, Mr.GujaratNews.
ધન્યવાદ. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર.
ઉમેરીએ તા પાંજા ધારાસભ્ય શ્રી પીએમ જાડેજા સાહેબ. त અॼु અસીં Naliya અને હિન તાલુકે જે પ્રજા વતીથી અને બાર એસોસિએશન વતીથી આંજો સાહેબ ઋણ સ્વીકાર. પ્રબુદ્ધ નાગરિક અહીં મણે કાર્યક્રમ में પધાર્યા. हिकिड़ी વસ્તુ નોંધ गिने जहिड़ी।
સુમરીઓના અસ્મત માટે જે પોતાનો એક રાજપૂતનો દીકરો, ગરાસિયાનો ગૌરવ, સમાજનું ગૌરવ, હિન્દુ સમાજનું ગૌરવ, સર્વ સમાજનું ગૌરવ. તાલુકાના અનેક કામો, સર્વાંગી વિકાસ, સર્વસંપન્ન વિકાસ, સર્વગુણ વિકાસ, જેને 100% સિદ્ધિ કહીએ એવો વિકાસ, એમાં પછી બંને બધા ક્ષેત્રોના કામો આવી જાય.
અને હેતાનું થઈ પઈ લેન ઠેઠ વેંદી કિથે પાંજે નાનસર પહોંચે તો ગોદાવરી में त ई पण लाइन તાત્કાલિક પાંજે વિધાનસભા में ई गिना ॾिजी तो जेको जेको कम आई आई करे नीरा ते वेठा हो અને આ કે ई थिए कि असांजे गाम में बाजू में ई तळाव जो कमु बाक़ी आहे, डैम जो आहे કે સ્કૂલ जो आहे કે રોડ जो आहे કે પુલી जो आहे કે ગટર जो आहे। ऐं आंजो कागर सरपंच खे भेगा थई सही करी मूंखे हलाई जा, इन में सही हूंदो या खे जवाब मिलंदो અને जेको न थियो हूंदो ई 100% પ્રયત્ન आहे पंहिंजा कमु पूरा थी वञे। पंहिंजा जेको दाता ॿारा रहंदा, पाणी आहे, भानुशाली आहे, अनेक क़ौमूं एना जेको थणांतर थिया आहिनि, जंहिंजी एना मिल्कियत आहे, ई भविष्य में इन खे लागणी थी इन विस्तार में कि हाणे पंहिंजो विस्तार लीले लीलो थियो। मुंहिंजो अहिड़ो सपनो आहे, पोइ त भॻवान जी इच्छा કે हेॾा मिणी वटि ज़मीन हुई, ज़मीन कहिड़ी आहे पाण वटि કે માણહू पंहिंजा चवनि કે મથા વગે અहिड़ी ज़मीन आहे અને ખેડૂત પણ અहिड़ा आहिनि। अॼु चौधरी समाज, सिख समाज ई मिड़े आया हेॾा, एतिरी खेती डेवलप थियो, जेको पाण खे इन में मार्गदर्शन जुड़ियो त अॼु नर्मदा जो पाणी अचे थो, अॼु खेड़ूनि जा वखाण थिए थो न, नखत्राणे जा वखाण थी वेंदा न, अहिड़ा जहिड़ा बगीचा अबड़ासे में थिए वारा पाणी मिणी हूंदो। એટલે અॼु ટેકનોલોજી એતિરી વિકસાઈ आहे, એટલે પાણ કોઈ વસ્તુ નથી અहिड़ी ॻाल्हि न आहे। पाण केतिरो करी सघूं, પશુપાલક आई तो डेयरी जो व्यवसाय वधी वियो तो खेती साथे પશુપાલક રાખી સઘો। ગુજરાતની એક નંબર સીટ એટલે Abdasa, Abdasa એટલે Naliya મથકની ઘણા ટાઈમથી ગામ લોકોને એ ઈચ્છા હતી, રજૂઆત હતી કે મેઇન રોડ જે આપણો માંડવીથી Naliya, નલિયાથી ભુજ, નારાયણ સરોવર જાય, એના ઉપર અબડા દાદાની પ્રતિમાથી કરી અને મેન સિટી સુધી Naliya ફોર લાઇન બનવો જોઈએ. તો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી એ મંજૂરી કરી દીધો છે અને આજે અમે ખાતમુહૂર્ત કર્યું. એનામાં તમામ પાર્ટીના આગેવાન, તાલુકાના, જિલ્લાના અને સરપંચો અને ગામના વડીલો બધા હાજર રહેલા. એના સિવાય ગામ અંદરનો રોડ છે એ પણ ઘણો ટાઈમથી માંગણી હતી, તો એ પણ રોડ આના સાથે જ ખાતમુહૂર્ત કર્યું છે. એ પણ આજે કામ શરૂ થઈ જશે. એના સિવાય જે પાણીની એ પણ આપણે જંગડિયાથી મીઠી ડેમથી Naliya સુધી જે લાઈનનું કામ અબડાસા જૂથ પાણી સુધારણા યોજના કહેવાય, બધી જગ્યાએ કામ ચાલુ છે અને એ પણ 2-3 દિવસમાં પાણી ચાલુ થઈ જશે. એના સિવાય જે જે કામ ચાલુ છે ઘણા બધા પૂરા થવાની તૈયારી છે. ખાસ મોટી તકલીફ હતી બ્રિજની, તો બધી જગ્યાએ કામ ચાલુ છે. ચોમાસા પહેલાં શરૂ થાય એની અમારી પૂર્ણ થઈ જાય એ કોશિશ છે. બીજા હજી રોડના કામ ઘણા બધા ચાલુ છે, એ પૂર્ણ થાય અને બાકી છે એ વહેલી તકે થાય એના માટે પણ અમારા પ્રયત્ન છે. કોલેજની જમીન એ પણ એના જે જમીન નક્કી થઈ ગઈ છે, સરકારમાં મોકલી છે ગાંધીનગર, વહેલી તકે કોલેજની જમીન નક્કી થઈ જશે અને એનું પણ કામ શરૂ થઈ જશે. સર્કિટ હાઉસનું કામ પૂર્ણ થવાના આરે છે. આરોગ્યનું એ પણ ચાલુ છે. પશુપાલક માટે એનું પણ કામ ચાલુ છે. તો જે જે કામ વિકાસના ઘણા બધા જે રજૂઆત હતી લોકોની, એ સરપંચોની, ગામના આગેવાનો, એ મોટાભાગના કામ પૂરા થવાની તૈયારી છે અને બાકી છે એ વહેલી તકે થાય એના માટે અમારા પૂરેપૂરા પ્રયત્ન છે.
નલિયાથી માતાના મઢનો જે રોડ છે એ મંજૂર થયો તો પણ કામ ચાલુ નહીં થવાનું શું કારણ?
એટલે આમાં એ બિલકુલ તમારી વાત સાચી છે. અત્યારે હકીકતમાં શું છે કે તમે બધા સમજી શકો કે પહેલાં એક દિવસ એવો હતો કે કોઈ પણ 5 કરોડનું રોડ ટેન્ડર નીકળે એટલે કંત્રાટી શું કરતા, 4.5 કરોડ ભરે, 4 કરોડ ભરે, જે નીચા હોય એને મળે. તો અત્યારે પરિસ્થિતિ આખી જુદી છે. પહેલાં કંત્રાટીને કામ ન મળતું એટલે ઓછા ભરતા. અત્યારે પરિસ્થિતિ એવી છે, તમને આંકડા સાથે હું દઉં કે જે 5 કરોડનો રોડ છે એને 6 કરોડ માગે છે, કારણ કે કંત્રાટી નવરા નથી કોઈ. એને બધા કને 3-3 4-4 રોડ ઓલરેડી છે, એના કારણે મશીનરી ઓછા છે, કંત્રાટી ઓછા છે. અત્યારે આપણે તમે માનશો નહીં, અબડાસા, લખપત, નખત્રાણાના 45 રોડ મંજૂર થયેલા છે અને એક એક ધણી કને 4-4 કામ છે. અને રીટેન્ડરિંગ 11 11 વાર થયા છે કામો. અમારા રાતાતારાથી નાલડી જુઓ, એ 6 વખત રીટેન્ડરિંગ થયું. એવા ઘણા બધા રોડ, પણ એના માટે અમારી પૂરેપૂરી કોશિશ છે અને સરકાર પણ 15-20% ઊંચા એને મંજૂર કરી જ દે છે, પણ દોઢા કેમ ને દોઢા ન દે એને કારણે અટક્યું છે, પણ છતાં વહેલી તકે થાય. વાત રહી રામપર અબડાથી માતાના મઢ, એનું ટેન્ડર લેવાઈ ગયું છે. એના સિવાય એ તો કામ હમણાં થઈ જશે. એના સિવાય એ રોડ આપણે સ્ટેટમાં લેરાવો છે, એ તાલુકામાં છે, એટલે સિંગલ રસ્તો છે, તો એ રસ્તા ઉપર ટ્રાફિક બહુ છે, એ વહેલી તકે સ્ટેટમાં આવે. અત્યારે સિંગલ થઈ જશે, મોતાળાથી રક્તાણા થઈ જશે, મરંદાથી બધા ઉડિયા, કાંટિયા, નરેડી, પરમાનગર એ સિંગલ સિંગલ થઈ જશે, પણ ત્રણેય રોડ ડબલની અમારી માંગણી છે, એટલે તાત્કાલિક એ સ્ટેટમાં અમને ફેરવી દેશે, જેનાથી ગ્રાન્ટ ઘણી આવે અને ભવિષ્યમાં એ રોડ ડબલ થઈ જાય, એટલે જાત્રાળુને અત્યારે પ્રવાસીઓ બધા આપણા ઉદ્યોગના લીધે વાહન વ્યવહાર પણ બહુ ટ્રાફિક છે, તકલીફ ન પડે એના માટે અમારા પૂરેપૂરા પ્રયત્ન છે.
પ્રદ્યુમનસિંહજી, એક આપણે અબડાસામાં ખાસ કરીને ખેડૂતોને પ્રાઇવેટ એપીએમસી છે, જે આપે હમણાં જાહેરાત કરી કે સરકારી એપીએમસીની માંગ કરેલ છે, તો અંદાજે કેટલા સમયમાં થશે જેથી ખેડૂતોને સારા ભાવ મળી શકે અને મોટી રાહત મળી શકે?
આપણે પૂરેપૂરા એના પ્રયાસ છે અને જમીનને બધી આપણી કોઠારા માટે મેઇન વિસ્તાર શું છે, ખેડૂતોનો મોટા ભાગનો કોઠારા આજુબાજુ છે, એટલે એની જમીનની આપણી ઓલી છે, વહેલી તકે થઈ જાય. પણ તમને એટલું હું નક્કી કહું કે હમણાં 2 મહિના 3 મહિના કામ બરાબર ન કહેવાય, પણ આવતા 12 મહિના પહેલાં મંજૂરી થાય 100% થઈ જશે એની જમીન. એ 100% અમારા પ્રયત્ન છે.
જી.
બાપુ, સીએચસી દવાખાનું અત્યારે નવું બની રહ્યું છે, પણ અત્યારે હાલ તબક્કે અબડાસાનું મુખ્ય મથક નલિયામાં ડૉક્ટરોની અછત બહુ જ છે, કારણ કાયમી ડૉક્ટર પણ નથી, એ હિસાબે દર્દીઓને બહુ તકલીફ પડી રહી છે. એ બાબતે આપ શું કહેશો?
એ પહેલાં પણ મેં કીધું હતું, અત્યારે જો વિધાનસભા મારી શરૂ થશે 16 તારીખથી, એટલે હમણાં અમે અઠવાડિયું 15 દિવસમાં જશું, તાત્કાલિક ડૉક્ટર આવી જાય એના માટે અમે પૂરેપૂરા પ્રયત્ન કરશું.